તો મિત્રો, આજે છે આપણે ઢોસાનો પ્રોગ્રામ ને આજે જો સાંભાર.
આજે બનશે આપણા ઢોસા.
બની રહ્યો છે મસાલો.
ઢોસાનો મસાલો બની રહ્યો છે. ધમુભાઈ અમારા રમી રહ્યા છે, વાહ વાહ કહી રહ્યા છે. વાહ વાહ કે તાતા બા મોબાઈલમાં બોલે છે. બા બોલી જાવ.
આપણે છોડને નર્સરીમાંથી લાવીએ છીએ અને આપણા છોડને નર્સરીમાં મૂકવા જોઈએ છીએ.
વાહ.
આ ઢગલું રામ, આ સાયકલ.
ધમુભાઈ સાયકલમાં બેસી ગયા છે, હવે સાયકલ ફેરવશે. ધમુ.
અલા ભાઈ, આ જોતો ખરી.
સાયકલ ફરી ગઈ છે ધમુભાઈની. ઈ
તો મિત્રો, આજે છે આપણે ઢોસાનો પ્રોગ્રામ ને આજે જો સાંભાર તૈયાર લઈ આવેલા છીએ. તો સાંભાર અત્યારે ગરમ થઈ ગયો છે અને હવે જે આપણે મસાલો બનાવીએ છીએ એનો વઘાર ચાલુ છે. આમાં છે ડુંગળી, હળદર ને એ બધું નાખી દીધું છે ને અત્યારે હવે જે સાંભાર મસાલો છે જે હાથી કંપનીનો, એ બહુ જ સારો આવે છે, તો એ એડ કરી દીધો છે અત્યારે. આ મરચું અને થોડું હલાવી લેશે હવે. બટેટા બાફીને તૈયાર છે. હવે બટેટા આપણે નાખી દઈશું અંદર.
હા, હું લઈ આવું ને. હાલો હાલો હાલો. બસ થઈ ગયું છે ને? આ ચોકલેટ મમ્મા હે ને, મમ્મા મમ્મા ખાવાનું હો. હમણાં જમવા ટાઈમ હો. ઢોસાના કારીગર.
એ આવ્યો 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 તો.
આજે બનશે ઢોસાના મહા મુકાબલા. મસાલો તૈયાર થઈ ગયો છે, હવે બનાવી રહ્યા છે ખીરું.
ઢોસાનું બેટર બસ જો તૈયાર થવાની તૈયારીમાં છે. થઈ જાય એટલે તું પેલા બેસી જાય જમવા.
જોવે છો દાદા, જોવે છો બેટા, તને જોવે છે, બેઠો છો ને.
ના ના, ચાલુ રાખો, એ તો હું કરી નાખીશ મમ્મી. એમાં તેલ મૂકવાનું હતું, પેલા મૂક્યું તે ઠીક, તો વાંધો નહીં.
હાલો, બંધ કરી દો કે રેવા દો? ખાલી રેવા દેવાનું.
એ આવું કરતું રહેવાય જાય આમ થોડુંક આમ જોવું.
એવું એવું કેતું રહેવું તમારે મને.
હા, પછી આવું. હા, પછી આમ થોડુંક ઓછું કરી નાખવાનું, પછી આમ બધામાં રહી જાય કન્ટિન્યુ મારવાનું બધામાં.
આજે અમે બનાવી રહ્યા છીએ ઢોસા, તમે જોઈ શકો છો.
કેમ કેમ દાંત આવ્યા? તેલ મૂકી દે સાઈડમાં થોડુંક હજી. અહીંયા અહીંયા મૂકવાનું. હા, બટર નથી ને?
ચીઝ નથી લઈ.
હે, ચીઝ નથી?
ચીઝ.
કાંઈ વાંધો નહીં, લઈ આવું તારા માટે. હા હા, લેતો આવું. લઈ લેતો આવું.